નમસ્કાર, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર દસ, સરકારના અંગો, એની અંદર આપણે વહીવટતંત્ર એટલે કે વહીવટી કારોબારી વિશે આજે અભ્યાસ કરીશું. આ અગાઉના લેક્ચરની જો વાત કરીએ તો લાસ્ટ લેક્ચરમાં આપણે મુખ્યપ્રધાન અને પ્રધાનમંડળ છેલ્લે જોયું હતું અને આગળ આપણે રાજ્યપાલની પણ વાત કરી હતી. હવે આપણે વહીવટતંત્ર એટલે વહીવટી કારોબારીની વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યાર સુધી વાત કરી રહ્યા હતા કારોબારી વિશે. સમજજો બરાબર, અહીંયા ધ્યાન આપો કે કારોબારીની અંદર કોનો કોનો સમાવેશ થાય છે. અગાઉના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કારોબારીની અંદર બે ભાગ પડી જાય છે, રાજ્યની કારોબારી, રાજ્ય કારોબારી અને એક વહીવટતંત્ર કે વહીવટી કારોબારી. અને આપણે હવે જે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ એ છે વહીવટતંત્ર, એટલે આ આવડો આ પોર્શન કારોબારીનો બીજો પોર્શન વહીવટતંત્ર. આપણે રાજ્ય કારોબારી વિશે અભ્યાસ કરી ગયા છીએ આગળ. કારોબારી એટલે શું? તો સરકારનું બીજું અંગ એટલે કે કાયદાઓને અમલમાં મૂકવાનું કાર્ય કરે છે. એની અંદર બે હોય. કારોબારી છે એ કાયદાઓનું અમલ મૂકવાનું કાર્ય કરે તો એની અંદર કોનો કોનો સમાવેશ થાય? એની અંદર બે ભાગ પડી જાય છે, રાજ્ય કારોબારી અને વહીવટતંત્ર વહીવટી કારોબારી. રાજ્ય કારોબારીની અંદર જે ચૂંટાયેલા સભ્યો હોય, જેમ કે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, ત્યાર પછી વડાપ્રધાન અને તેનું પ્રધાનમંડળ, આવી રીતે રાજ્ય કારોબારીની અંદર સમાવેશ એમનો થાય છે. તો એના વિશે તો આપણે અગાઉ વાત કરી રાજ્ય કારોબારી વિશે. અને આ રાજ્ય કારોબારી છે, આ કારોબારી પાછી બે જગ્યાએ હોય છે, કેન્દ્ર લેવલે હોય, કેન્દ્રમાં હોય અને રાજ્યમાં હોય, આવી રીતે બે અલગ અલગ જગ્યાએ હોય છે. કેન્દ્રમાં આપણે જોયું રાજ્ય કારોબારીની અંદર, કેન્દ્રમાં રાજ્ય કારોબારીની અંદર વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ એ હોય. અને રાજ્યની જ્યારે વાત કરીએ આપણે ત્યારે રાજ્ય કારોબારીની અંદર રાજ્યમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને તેનું પ્રધાનમંડળ હોય. તો આ કારોબારીનો આ રાજ્ય કારોબારી પોર્શન આપણે જોઈ લીધો છે. હવે આપણે વહીવટતંત્ર એટલે કે વહીવટી કારોબારી વિશે અભ્યાસ કરવાનો છે. વહીવટી કારોબારી વિદ્યાર્થી મિત્રો એટલે કાયમી સભ્યો જે એની અંદર હોય છે.
એટલે તે ચૂંટાયેલા નથી હોતા, પરંતુ તે કાયમી સભ્યો હોય છે અને તેમની નિમણૂક છે એ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ, એમની આવડતો દ્વારા કરવામાં આવેલી હોય છે. જેમ કે કોઈ પણ સરકારી નોકરી કરતો હોય તો એ વહીવટ તંત્રની અંદર એનો સમાવેશ થાય, બરાબર? જેમ કે આઈપીએસ, આઈએએસ, આ બધા જ અધિકારીઓ છે, બધા કાયમી અધિકારીઓ છે અને એનો વહીવટી કારોબારીની અંદર સમાવેશ થાય છે. ચાલો વાત કરીએ, રાજકીય કારોબારી જુદા જુદા ક્ષેત્રોમાં નીતિઓ ઘડે છે. જો રાજકીય કારોબારી છે એ શું કરે છે? જુદા જુદા ક્ષેત્રોની અંદર નીતિઓ ઘડે છે, જેનો વિગતપૂર્ણ કાર્યક્ષમતાથી અમલ કરવાનું કાર્ય વહીવટી કારોબારીઓનું છે, બરાબર? રાજ્ય કારોબારી જે છે એ નીતિઓ ઘડે છે, પરંતુ એનો વિગતપૂર્ણ અને કાર્યક્ષમતાથી એનો અમલ કોણ કરે છે? એટલે એનો અમલ તો આ વહીવટી કારોબારીનું કામ છે અમલમાં મૂકવાનું. વહીવટી કારોબારી રાજ્ય કક્ષા રાજ્ય કારોબારીને નીતિ વિષયક બાબતોમાં સલાહ સૂચન આપે છે. વહીવટી કારોબારી રાજ્ય કારોબારીને નીતિ વિષયક બાબતોમાં સલાહ સૂચન આપે છે. જરૂરી માહિતી અને આંકડા પણ પૂરા પાડે છે. જરૂરી માહિતી અને આંકડા પણ પૂરા પાડે છે. કેમ? તો કે જો રાષ્ટ્રપતિ હોય કે વડાપ્રધાન હોય, વડાપ્રધાન હોય એનું મંત્રીમંડળ હોય, એને કોઈ સામાન્ય જનતાની ખબર ન હોય, તો એની ખબર જે નોકરી કરતા હોય ત્યાં એને ખબર હોય, બરાબર? દાખલા તરીકે જરૂરી આંકડાઓ, જેમ કે વસ્તી ગણતરી કરવી હોય તો જરૂરી આંકડા કોણ પૂરા પાડે? તો એના માટે વસ્તી ગણતરી માટે વસ્તી ગણતરી કરવામાં આવે અને ત્યાં છે એ આ સરકારી નોકરી કરતા હોય, જેમ કે શિક્ષક છે, તો શિક્ષકને એ કામ સોંપવામાં આવે. તો શિક્ષક છે એ કાયમી વહીવટ વહીવટી કારોબારીમાં આવે છે, કાયમી સભ્ય છે, સરકારી નોકરી કરતો છે, એટલા માટે એ શિક્ષક છે એ જરૂરી આંકડા માહિતીની વિગત લઈ અને ક્યાં સુધી પહોંચાડશે? સરકાર સુધી પહોંચાડશે, એટલે વહીવટી કારોબારી, સોરી, રાજ્ય કારોબારી સુધી પહોંચાડશે. એટલે રાજ્ય કારોબારી તે મુજબ છે એ નીતિ વિષયક બાબતોમાં એમને સલાહ સૂચન મળે છે. એટલે આ કામ વહીવટી કારોબારી કરે છે. જો કે રાજકીય કારોબારી તેમજ સલાહ અનુસાર વર્તવા બંધાયેલા નથી. હવે સલાહ આપે છે કોણ? રાજ વહીવટી કારોબારી સલાહ આપે છે, પણ રાજ પરંતુ રાજકીય કારોબારી છે એ સલાહનું અનુસરવા કે સલાહ અનુસાર વર્તન કરવા બંધાયેલા નથી. એ એમની મરજી છે. એ સરકારે છે એ.
સલાહ આપી એ ધ્યાનમાં લેવી કે ન લેવી. ત્યાર પછી નીતિઓ, કાયદાઓ ગમે તેટલા સારા અને લોક ઉપયોગી હોય, પરંતુ જો તેનો અમલ વહીવટી કારોબારી દ્વારા અસરકારક અને અસંતોષકારક સોરી સંતોષકારક ન રીતે ન થાય તો તેનો હેતુ માર્યો જાય છે. કોઈપણ નીતિઓ કે કોઈપણ કાયદાઓ ઘડવામાં આવે, ગમે તેટલા કાયદાઓ સારા હોય પરંતુ લોક ઉપયોગી હોય, પરંતુ એનો અમલ જ સારી રીતે ન થતો હોય, વહીવટી કારોબારી દ્વારા અસરકારક રીતે સંતોષકારક રીતે ન થાય. કાયદાઓ તો સારા છે, બરાબર, સરકારે કાયદાઓ સારા બનાવ્યા છે, લોકો માટે ઉપયોગી પણ છે, પરંતુ એનો અમલ નથી થતો. દાખલા તરીકે આ વહીવટી કારોબારી છે, એ વહીવટી કારોબારીમાં જેટલા પણ વચ્ચે કાર્ય કરે છે, એ વહીવટી કારોબારીના જે સભ્યો છે, બરાબર, એ સભ્યો બરાબર અસરકારક રીતે આ કામ કરતા નથી તો શું થશે? તો એનો જે હેતુ છે એ માર્યો જાય છે, સિદ્ધ થતો નથી. વચ્ચે જ જે તંત્ર છે, આ વહીવટી તંત્ર એ જ ખોખલું હોય તો લોકો સુધી આ કાયદાઓનો ફાયદો થતો નથી. પરંતુ ગમે તેટલા અહીંયા સરકાર કામ કરે તો વચ્ચે જ જે એનું વહીવટતંત્ર છે એ જ ખરાબ છે તો એનો કોઈ ફાયદો ન કહેવાય. આવી રીતે નીતિ ઘડતરમાં આમ નીતિ ઘડતરમાં અને નીતિના અમલીકરણની સતત ચાલતી પ્રક્રિયામાં કારોબારીને વહીવટતંત્ર પીઠબળ પૂરું પાડે છે. નીતિ ઘડતરમાં આવી રીતે નીતિનો જે અમલ કરવામાં આવે એ એની જે સતત પ્રક્રિયા ચાલુ રહેતી હોય છે એને કારોબારી કારોબારી છે એ નીતિ ઘડતરની અમલીકરણમાં સતત ચાલતી પ્રક્રિયામાં આ જે વહીવટતંત્ર છે એ એને પીઠબળ પૂરું પાડે છે. અનેક ક્ષેત્રોમાં નિષ્ણાંત, વ્યવસાયિક કુશળતા અને અનુભવ ધરાવતા તજજ્ઞ અને બાહોશ સનદી અધિકારીઓ વહીવટી કારોબારી એ સરકારની કરોડરજ્જુ સમાન છે. જુઓ, સરકારની કરોડરજ્જુ, આપણે જેમ શરીર શરીરની અંદર કરોડરજ્જુ હોય છે એવી રીતે આ જે સરકારની અંદર આ વહીવટી કારોબારી છે એ કરોડરજ્જુ સમાન ગણવામાં આવી છે, કારણ કે તેની અંદર વિવિધ નિષ્ણાંતો વ્યવસાયિક કુશળતા ધરાવતા હોય છે, અનુભવ ધરાવતા વ્યક્તિઓ હોય છે, જે કારોબારીને વહીવટતંત્ર પીઠ પૂરું પીઠબળ પૂરું પાડે છે.
અને આવા તજજ્ઞો અને બાહોશ અધિકારીઓ છે એ સરકારી કરોડરજ્જુ સમાન ગણાય છે, સરકારની કરોડરજ્જુ સમાન ગણાય છે. કારણ કે બધું જ કાર્ય અમલ કરવાનું કાર્ય કોના દ્વારા? આ બધા અધિકારીઓ દ્વારા થાય છે. જે બધા નોકરી કરતા હોય એ બધા અધિકારીઓ દ્વારા જ બધું છે એ અમલમાં મૂકવામાં આવે છે. જેમ કે આપણે પોલીસ દળની વાત કરીએ તો પોલીસ દળની અંદર જે મોટા મોટા બધા અધિકારીઓ છે, પોલીસ કર્મીઓ છે, એ બધા જ છે એ કાયદાઓનું અમલ કરાવવા માટે બધું જ પાલન કરાવતા હોય છે. એટલા માટે સરકારની કરોડરજ્જુ સમાન આ વહીવટતંત્રને કહેવામાં આવી છે. યાદ રાખજો, સરકારની કરોડરજ્જુ સમાન કોને કીધું છે? વહીવટતંત્રને, વહીવટી કારોબારીને. જિલ્લા કક્ષાએ વહીવટી વડા તરીકે કલેક્ટરને નીમવામાં આવે છે. જુઓ, આ કલેક્ટર છે એ કલેક્ટર કોણ છે? તો કલેક્ટર છે એ વહીવટતંત્રની અંદર એનો સમાવેશ થાય છે. આ જિલ્લા કક્ષાની વાત છે, કોઈ કેન્દ્ર કક્ષાની કે રાજ્ય કક્ષાએ આપણે વાત કરતા નથી, પરંતુ રાજ સોરી જિલ્લા કક્ષાએ વાત છે. તો જિલ્લા કક્ષાએ જે વહીવટી વડા હોય એ વહીવટી વડા કોણ હોય? કલેક્ટર હોય છે. જેમ આપણે કેન્દ્ર સરકારમાં જોયું કે કેન્દ્ર સરકારમાં કારોબારીની અંદર કારોબારીના વાસ્તવિક વહીવટી વડા વડાપ્રધાન છે, એવી રીતે જિલ્લાની અંદર કલેક્ટર હોય. બરાબર, સમજાઈ ગયું? કલેક્ટર જિલ્લાની અંદર કલેક્ટર હોય છે જે વહીવટી વડા હોય છે. તેમની કચેરી જિલ્લા સેવા સદનમાં આવેલી છે. જ્યાં જિલ્લા સેવા સદન હોય ત્યાં કલેક્ટર, જિલ્લાના કલેક્ટર છે એ ત્યાં બેસતા હોય છે. એ એમની કચેરી છે સેવા સદન, જ્યાં આપણે ઘણા બધા કાર્ય કરીએ છીએ. એટલે કે આપણે કાંઈ પણ જે ડોક્યુમેન્ટ્સ છે, કોઈ પણ આવકના દાખલાઓ છે, એ કોઈ પણ જમીનના સાત બાર આઠને ઘણી બધી બાબતો છે ત્યાં સેવા સદનમાં થતી હોય છે અને ત્યાં તેમની કચેરી છે સેવા સદનની અંદર જિલ્લા કલેક્ટરની. તેઓના નિષ્ણાંત જ્ઞાન, વહીવટી સૂઝબૂઝ, બહોળો અનુભવ, દીર્ઘદ્રષ્ટિ, વહીવટી ક્ષમતાના કારણે તેનો કાર્યક્ષમ વહીવટ કરી શકે છે. સરકારના અંગોમાં રાજ્ય કારોબારી લોકોના કલ્યાણ અને સુખાકારીની ચિંતા અને ચિંતન કરતા મગજ સમાન છે. સરકારના અંગોની અંદર રાજ્ય કારોબારી, સરકારના અંગોની અંદર જુઓ રાજ્ય કારોબારી છે, અહીંયા વહીવટી કારોબારી નથી. રાજ્ય કારોબારી એ લોકોના કલ્યાણ અને સુખાકારીની ચિંતા અને ચિંતન કરતા મગજ સમાન કીધી છે. કારણ કે રાજ્ય કારોબારીને કામ શું કરવાનું હોય?
જો રાજ્યની અંદર રાજ્ય કારોબારીમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને તેનું પ્રધાનમંડળ હોય, તો મુખ્યમંત્રી અને તેનું પ્રધાનમંડળને કામ શું કરવાનું હોય? તો કાર્ય એ જ છે કે લોકોનું કલ્યાણ અને લોકોની લોકોની સુખાકારી અને એમની ચિંતા ચિંતન કરવાનું હોય છે અને રાજ્યની અંદર કલ્યાણ કરવાનું હોય છે. એટલા જ માટે એ ચિંતન કરતા મગજ સમાન એમને કીધું છે, બરાબર? જ્યારે વહીવટી કારોબારી એ તેના હાથ પગ છે. જો વહીવટી કારોબારીને હાથ પગ કીધા છે અને મગજ કોને કીધું છે? મગજ સમાન છે રાજ્ય કારોબારી. રાજ્ય કારોબારી એ મગજ સમાન છે, જ્યારે વહીવટી કારોબારી એ તેના હાથ પગ છે. હવે મગજ છે, બરાબર? મગજ છે એ કાયદાઓ બનાવે છે. કાયદાઓને બનાવી અને એનો અમલ કોના દ્વારા? તો હાથ પગ દ્વારા કરાવે, બરાબર? એટલે મગજ છે એ બધું જ કરે છે અને એ કોના દ્વારા કરાવે છે? હાથ પગ દ્વારા કરાવે છે. એવી રીતે વિદ્યાર્થી મિત્રો, આ રાજ્ય કારોબારી અને વહીવટી કારોબારી વચ્ચેનો સંબંધ હોય છે. બંને વચ્ચેના નિખાલસ મૈત્રીપૂર્ણ સંબંધો એ રાજ્યના સુશાસન અને વિકાસની પૂર્વ શરત છે. સરકારની સત્તા અને પ્રભાવ અમલદારશાહીમાં વધુ કેન્દ્રિત થવા લાગ્યા છે. તુમારશાહી, લાગવગ, સગાવાદ, ભ્રષ્ટાચાર, અપ્રમાણિકતા, બિનકાર્યક્ષમતા, ગેરરીતિઓ, જવાબદારીમાંથી પલાયન થવાની વૃત્તિ એ અમલદારશાહીના અનિષ્ટો છે. જુઓ, સરકારની સત્તા અને પ્રભાવ અમલદારશાહીમાં વધુ કેન્દ્રિત થવા લાગ્યા છે. હવે એની વાત કરે છે કે સરકારની સત્તા, એમને જે સત્તા મળે છે, રાજ્ય કારોબારી અને વહીવટી કારોબારી બેયની વાત કરીએ તો એમને સત્તા મળ્યા પછી અમલદારશાહીમાં વધુ કેન્દ્રિત થવા લાગ્યું છે. અમલદારશાહી એટલે શું? કે પોતે જે કહે છે એ એનો અમલ બધાએ જ કરવાનો. ત્યાર પછી તુમારશાહી પણ લાગવગ છે, સગાવાદ અને ભ્રષ્ટાચાર, આ સત્તા એમની પાસે છે એટલે એ તો ગમે તે કરી શકે છે. એટલે આવા અમલદારશાહીમાં વધુ, અમલદારશાહી આપણે લોકશાહી કરતાં અમલદારશાહી વધુ તરફ જઈ રહ્યું છે. આપણે તો લોકશાહી છે, પરંતુ અમલદારશાહી તરફ વધુ કેન્દ્રિત થવા જઈ રહ્યું છે. કારણ કે અત્યારે તમે હાલ જ જોઈ શકો છો કે લાગવગને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, અપ્રમાણિકતા, બિનકાર્યક્ષમતા, ગેરરીતિઓ થઈ રહી છે. આ બધા સરકારી ઘણા બધા કર્મચારીઓ હોય છે અને રાજ્ય કારોબારીની અંદર આવું જો તંત્ર ખોખલું થઈ જાય તો લોકોને કાંઈ જ ફાયદો થતો નથી અને રાજ્યની અંદર પણ કાંઈ વિકાસ પણ થતો નથી, કલ્યાણ પણ થતો નથી. માત્ર છે એ આ અધિકારીઓ તેમનું જ કરે છે, લોકોનું કાંઈ વિચારતા નથી.
આવું થઈ શકે છે. જેથી તેને રોકવા માટે આવું ભ્રષ્ટાચાર, લાગવગ ને અપ્રમાણિકતા, બિન કાર્યક્ષમતા આવું ન થાય એટલા માટે એને રોકવા માટે વહીવટમાં તકેદારી પંચ, લોકપાલ અને લોકાયુક્તની જરૂર વધતી ગઈ છે. વિદ્યાર્થી મિત્રો, આને રોકવા માટે બંને પદ બનાવવામાં આવ્યા છે, લોકપાલ અને લોકાયુક્ત. લોકપાલ એ સમગ્ર કેન્દ્ર કક્ષાએ એટલે ભારત કક્ષાએ હોય છે અને લોકાયુક્ત છે એ દરેક રાજ્યમાં એક હોય છે. લોકપાલ સમગ્ર ભારતમાં એક જ હોય, લોકાયુક્ત છે દરેક રાજ્યની અંદર હોય છે, બરાબર? એટલે આ આવું પદ બનાવવામાં આવ્યું, એ પદ છે એ તકેદારી પંચ, જેને ભ્રષ્ટાચાર રોકવા માટે આ પદ બનાવવામાં આવ્યું છે. આ બધા જ વહીવટી તંત્ર ઉપર નજર રાખે છે, બરાબર? લાંચ રૂશ્વત બધી રોકવા માટે ગુજરાત રાજ્ય સરકારે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો, એન્ટી કરપ્શન બ્યુરો નામે એક અલગ વિભાગ શરૂ કર્યો છે. જુઓ, જે લાંચ રૂશ્વતનો તમને ખબર જ છે, લાંચ રૂશ્વત એટલે શું, લાંચ રૂશ્વત લેવી એટલે શું, બરાબર? સરકારી કર્મચારીઓ જે પોલીસ છે, આપણે જોતા હોય છે સામાન્ય રીતે આપણે વાહન ચલાવતા હોય તો આપણી પાસે કાંઈ પણ લાઇસન્સ ન હોય, બરાબર, કે બિનકાયદેસર રીતે આપણે ગાડી ચલાવતા હોય તો પોલીસવાળા રોકે છે અને ત્યાં તેઓ તેઓને આપણે જે કંઈ પૈસા આપી અને જવા દે છે, તો એ શું છે? એ લાંચ રૂશ્વત છે, બરાબર? એ લાંચ રૂશ્વત કહેવાય છે. અને આવી લાંચ રૂશ્વતને રોકવા માટે ગુજરાત રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય સરકારે એટલે આપણી સરકારે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો, એન્ટી કરપ્શન બ્યુરો નામે એક અલગ વિભાગ શરૂ કર્યો છે અને ટોલ ફ્રી ફોન નંબર પણ one eight double zero two double three four double four double four જાહેર કરીને પ્રજાની ફરિયાદોને અટકાવવાનું ખુલ્લા મને સ્વીકાર્યું છે. સોરી, ફરિયાદો આવકારવાનું ખુલ્લા મને સ્વીકાર્યું છે. એટલે લાંચ રૂશ્વત જો કોઈ લેતું હોય અને એને આપણે જોઈ જઈએ તો એની માટે એન્ટી કરપ્શન બ્યુરો નામે એક અલગ વિભાગ શરૂ શરૂ કર્યો છે, જ્યાં આપણે આપણે ફરિયાદ કરી શકીએ છીએ કે અહીંયા છે એ કોઈપણ અધિકારીએ છે મારી પાસે લાંચ માગી છે, એવું આપણે એન્ટી કરપ્શન બ્યુરો નામનો જે વિભાગ છે એની અંદર એક ટોલ ફ્રી નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર દ્વારા આપણે ફરિયાદ કરી શકીએ છીએ.
બરાબર? ત્યાર પછી દેશમાં જુદા જુદા રાજકીય પક્ષોની સરકારો હોવાથી તેઓ સાથેના વહીવટમાં રાજકીય તટસ્થતાથી અપેક્ષા વહીવટીતંત્ર પાસે રાખવામાં આવે છે. તેઓ દ્વારા રાજ્યની અનેક વિકાસલક્ષી યોજનાઓ અને કાર્યક્રમનો અમલ કરીને સરકારની વિકાસ યાત્રાની ગતિ સાતત્યપૂર્ણ રીતે જાળવી રાખવામાં મહત્ત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, વહીવટતંત્ર અને વહીવટી કારોબારી કામ કરે છે, જે સરકારની અંદર રાજ્ય કારોબારી નીચે કામ કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વાત કરીએ સ્થાનિક કક્ષાએ શાસન વ્યવસ્થા. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણે છે હવે નેક્સ્ટ લેક્ચરમાં જ વાત કરીશું, કારણ કે સ્થાનિક કક્ષાએ શાસન વ્યવસ્થા સમજાવવામાં ઘણો બધો સમય જતો રહેશે. એટલા માટે હવે નેક્સ્ટ લેક્ચરમાં જ આપણે સ્થાનિક કક્ષાએ શાસન વ્યવસ્થાની વાત કરીશું. એક વખત વિદ્યાર્થી મિત્રો, તમારે પાઠ્યપુસ્તકમાંથી વાંચી જવું, માત્ર વાંચવાનું જ છે, જેટલું સમજાય એટલું સમજવાનું છે, બાકીનું ન સમજાય એ હું નેક્સ્ટ લેક્ચરમાં તમને સમજાવવાનો જ છું, જેથી તમારે સમજવામાં સરળતા રહે અને ઝડપથી તમે છે એ સમજી શકો. બરાબર? જો પહેલી જ વાર હોય તો સમજાવ સમજવામાં થોડુંક અઘરું પડે છે, પરંતુ બીજી વખત તમે એક વખત વાંચેલું હોય તો એને સરળતાથી તમે સમજી શકો છો. બરાબર? અહીંયા તમને હું આશા રાખું છું કે વહીવટતંત્ર છે એ સમગ્ર તમને બરોબર સમજાઈ ગયું હશે. જો બરોબર સમજાઈ ગયું હોય તો કમેન્ટમાં તમે કમેન્ટ કરી શકો છો, અથવા તો ના સમજાણું હોય તો પણ તમે કમેન્ટ કરી શકો છો. કમેન્ટ બોક્સની અંદર તમે કમેન્ટ કરી શકો છો. બરાબર? હોમવર્કની અંદર પણ વિદ્યાર્થી મિત્રો, તમારે વહીવટતંત્ર છે એ લખવાનું છે. એમાંથી જે મુખ્ય મુખ્ય બાબતો છે એ તમારે લખવાની છે. ઓકે, ત્યાર પછી હવે આગળ આપણે વાત કરીશું સ્થાનિક કક્ષાએ શાસન વ્યવસ્થા. ત્યારે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ.